હું આજે મારી જીવન સંગીનીને મળવા જઈ રહ્યો છું. હું બહુ ખુશ છું કે મેં સમાજની એટલી બધી સેવા કરી, કેમ કે હું જાગૃત નાગરિક છું. હે માતે, મને આશીર્વાદ આપજે કે હું મારી જીવન સંગીનીના નેણમાં નેણ મળાવી અને નેણ મટક્કા કરી શકું. આહા, મારી જીવન સંગીની મજા. આ હું આવ્યું? હે? ખાડો? આવા કાચ જેવા રસ્તામાં ખાડો? પૈસાના કૌભાંડ બોલે છે આ. લાગે છે મારું ચીરહરણ થઈ ગયું. હવે મારે માનનીય કોર્પોરેટર શ્રીને ફરિયાદ કરવી જોશે. જવા દે, કેમ કે હું જાગૃત નાગરિક છું. જાગૃત નાગરિક છું.
આમ તો જગ્યા છે ને હાવ ખંડેર થઈ ગઈ છે. ગવર્મેન્ટને આનું કંઈક વિચારવું જોઈએ. જો આ જગ્યા મને આપી દે ને કોર્પોરેટર શ્રીને, તો આ જગ્યામાં હાઈ ક્લાસ 5 દુકાન ખડકી દઉં અને એ વેચી નાખું, એટલે મારે જે આ નાનકા છોકરાના લગ્ન આવે છે ને એ લગ્નનું બધું હચવાઈ જાય. વાત કરવી પડશે ઉપર મંત્રીને.
હે, આ તો માનનીય કોર્પોરેટર શ્રી લાગે છે. હું જાગૃત નાગરિક છું.
હા મંત્રીજી, હું કહું છું આપણું આ ખંડેર જેવી ઓલી સોસાયટીમાં અલગ ઘર છે ને, એ જરીક મારા નામે કરાવી દેજો ને. મારા કોર્પોરેટર બોલવું હો. એ હા હા હા, કામ થઈ જાય. નનકાના લગ્ન છે ને હાઈ ક્લાસ થાય હો.
હું જાગૃત નાગરિક છું.
હા તો હું શું કરું?
તમે આ સોસાયટીના મુખ્ય કોર્પોરેટર શ્રી?
યસ, હું કોર્પોરેટર છું.
નહીં નહીં નહીં, હું પૂછતો નથી, કહું છું એમ. શ્રી,
અચ્છા અચ્છા, હા તો બોલો બોલો, તમારે મારું શું કામ પડ્યું વળી?
માનનીય કોર્પોરેટર શ્રી, હું તમને આજે મારી વ્યથા કહેવા આવ્યો છું.
વ્યથા? કઈ વ્યથા?
હું મારી સુકન્યા, જીવન સંગીની અને મારી ઘરવાળીના પ્રભુતામાં પગલા માંડવા જઈ રહ્યો હતો. એવામાં કાચ જેવા રોડમાં નાનકડો ખાડો આવ્યો.
ખાડો
મારા પગ અને ખાડા વચ્ચે ચુંબન થઈ ગયું અને હું ધડામ દઈને પડી ગયો. અને જેવો હું પડ્યો ને એવો મેં ખાડો જોયો તો નાનો ખાડો નહોતો, બહુ મોટો ખાડો હતો.
પડી ગયો તો એ.
માનનીય કોર્પોરેટર શ્રી, હું જાગૃત નાગરિક છું, તો એ ખાડા બુરાવાનું તમારું કામ છે.
હા તો એમાં હું શું કરું?
માનનીય કોર્પોરેટર શ્રી,
<laughs> આ ખાડા પુરાવાનું મારું કામ નથી, હું કોર્પોરેટર છું, આ બધા કામ હું ન કરું. અને એક વાત તમે મને કહો, આ તમે છે ને તમે આટલું શુદ્ધ આમ સાદું મસ્ત ગુજરાતી શું કામ બોલો છો? થોડુંક આમ આડા અવળું બોલો તો આમ થોડુંક સમજાય આપણાને.
મારી વાણી જેવી છે.
વાણી ભાષા, આ વાણી, હા સમજી ગયો, વાણી પાણી જે છે એ તમારી, પણ એમાં હું કઈ ન કરી શકું. તમ તારે એક કામ કરો, તમારી હાલત બગડી ગઈ છે તો તમે ઘરે જાઓ અને નાઈ ધોઈ લ્યો, પછી તમે પાછી તમારી સુકન્યા જોવા જાજો.
મારી માનનીય કોર્પોરેટર શ્રી, મારી હાલતનું તો તમે રહેવા જ દો, કેમ કે મારી હાલત એવી થઈ ગઈ છે કે મારું ચીરહરણ થઈ ગયું છે.
ચીરહરણ?
એ બેટા,
તમે મહેરબાની કરીને રોડ બનાવરાવો, રોડ.
પણ રોડ બનાવવાનું કામ મારું નથી,
તો સોસાયટીમાં પાણી આવે એનું કંઈક કરો.
સોસાયટીમાં પાણીનું કામ મારું નથી,
તો સોસાયટીમાં સાફ સફાઈ કરાવો.
અરે સાફ સફાઈનું કામ મારું નથી.
તો કોનું કામ છે માનનીય કોર્પોરેટર શ્રી? અમે તો પ્રભુતામાં પગલા માંડવા જઈ રહ્યા હતા. એવા ઘણા જીવન સંગીનીઓ હોય છે જે પ્રભુતામાં પગલા માંડવા જઈ રહ્યા હશે, એની સાથે શું થતું હોય છે?
ઓ ભાઈ, ઓ ભાઈ,
આજે તો હું આજે નાના એવા ખાડામાં આવીને, સોરી, મોટા એવા ખાડામાં મેં પડી ગયો. કાલે કોઈ ખાઈમાં પડી જાય તો એનું જવાબદાર કોણ? માનનીય કોર્પોરેટર શ્રી, હું જાગૃત નાગરિક છું.
અરે તમે ભલે જાગૃત નાગરિક છો પણ હું કોર્પોરેટર છું, પણ આ બધું કામ મારું ન આવે. એમાં એવું, આ બધું કામ છે ને કોન્ટ્રાક્ટરનું હોય. એમાં હું કે હું પેલે છે ને એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતો હતો 9 થી 6 ની, પણ મને રહી હાંજના વેબ સિરીઝ જોવાની આદત હો, એટલે રાતના છે ને વહેલું હુવાય નહીં અને સવારે વહેલું ઉઠાય નહીં. પછી મારા દોસ્તારે મને સજેસ્ટ કર્યું, મને કહેજો તારે કાંઈ કામ ન કરવું હોય ને તો તું સોસાયટીમાં ચૂંટણી લડ અને કોર્પોરેટર બની જા. તમે ચૂંટણી લડી અને હું કોર્પોરેટર બની ગયો. હવે મારે કાંઈ કામ નથી, ખાલી આરામ કરવાનું આ સોસાયટીમાં ને મસ્ત પૈસા વધે. જો આ પ્રોપર્ટીની વાત ચાલુ છે, હવે આ પ્રોપર્ટી મારા નામે થઈ જાય ને તો અહીંયા પ્રાઇવેટ દુકાન વેચી મારા નાના છોકરાના લગ્ન એવા કરી એવા કરી કે આખી સિટીમાં કોઈ નહીં કર્યા ને એવા મારા નાના છોકરાના લગ્ન કરી.
માનનીય કોર્પોરેટર શ્રી, તમારી જે જીભની જે લચક છે એને તમે જરાક વિરામ આપો અને મને જરાક કોન્ટ્રાક્ટર પાસે લઈ જાઓ.
હું તને લઈ તો જાય, પણ આ તારી જે જબાન છે ને એને થોડીક સુધાર. આવું મીઠું મીઠું ના બોલ, મધ જેવું થોડુંક કડવું બોલ, થોડુંક ખાટું બોલ. અમારી જબાન કેમ આમથી નામ થતી હોય, ગોદા મારતી હોય, એમ તું એવી કર.
એટલે જ તો તમે કોર્પોરેટર છો.
હા, પણ હું કોર્પોરેટર એટલે જ છું બેટા, એટલે હું તને કહું જીવનમાં આગળ વધવું હોય તો થોડુંક છે ને તીખું ખારું બધું જાતનો ટેસ્ટ હોવો જોઈએ. ખાલી રસગુલ્લા ખાય કાંઈ નહીં થાય. ક્યારેક છે ને પનીરનું શાક ભાવે, ક્યારેક બીજું ભાવે.
માનનીય કોર્પોરેટર શ્રી, તમે તમારી જીભને વિરામ આપી, તમારી બકબક બંધ કરી અને મને જરાક જરાક મને કોન્ટ્રાક્ટર પાસે લઈ જવા વિનંતી.
અરે તને જરાક નહીં, આખે આખો લઈ જાવ ભાઈ.
ચલો, હું જાગૃત નાગરિક છું,
કેવો જાગૃત નાગરિક છે
એટલે એ ખડ્ડામાં ડાંબર ઓછું નાખ, દેશની તરક્કી કરવા નીકળ્યો છે શું? આ ડાંબર નાખીશ તો ખડ્ડા નહીં પડે અને ખડ્ડા નહીં પડે તો આપણાને કોન્ટ્રાક્ટ નહીં મળે. અરે દેશની તરક્કીની કોને પડી છે? આપણી તરક્કી એટલે દેશની તરક્કી. આ તો પછી તને ખબર નથી? અન્ના એમ પોતે જેને ગામ આખું ગોતે.
જાગૃત નાગરિક છું.
અન્ના.
ઓહો કોર્પોરેટર સાહેબ, આજે અમારા અડ્ડા ઉપર, સોરી સાઈડ ઉપર આવવાની શું જરૂર પડી? મંગાવું?
એ ના ના, કાંઈ નથી મંગાવવું આપણે. હું એક સમસ્યા લઈને આવ્યો છું. આ મારા ભેગો છે ને જાગૃત નાગરિક છે, એને જરીક કઈક સમસ્યા છે, જોઈ લે તું, સંભાળ લે.
માનનીય કોન્ટ્રાક્ટર શ્રી,
એ આ ગાળો કોને બોલે?
એ ગાળો નથી બોલતો, એની જબાન જરીક મીઠી છે.
તો ઈ ગુણ લાગે છે.
હા, એ ગોળ ગન્નાજી ગઈ.
વચ્ચે આવી જા, તું વચનો માણસ છો.
માનનીય કોન્ટ્રાક્ટર શ્રી, આજે હું તમને મારી સમસ્યા કહેવા આવ્યો છું. હું જેવો રસ્તા ઉપર જાતો તો હું મારી જીવન સંગીનીને
એ રેવા દે, એ રેવા દે, રેવા દે, ઈ બધું ને ઈ બધું નો કે, એટલો બધો આપણી પાસે ટાઈમ નથી. તું તારી હારે જે થયું ને રસ્તા ઉપર ઈ ડાયરેક્ટ કે.
હું રસ્તા ઉપર જાતો તો એવા કાચ જેવા રસ્તામાં નાનો એવો નજુકડો ખાડો, એમાં મારા પગનું ચુંબન થયું. પગનું ચુંબન થતા જ હું ધરાશાયી થઈ ગયો, મારું ચીરહરણ થઈ ગયું. એની સમસ્યા સુલઝાવો, ખાડા બુરાવરાવો મહેરબાની કરીને.
ખાડા તો પડશે જ ગામમાં, તારે જે કરવું એ કરી લેજે, એ કામ બરાબર કરે.
કરવું હોય એ કરી લેજે. શું લહેજો છે વાત કરવાનો? વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં કોન્ટ્રાક્ટર શ્રી, હું ઉપર સુધી ફરિયાદ કરી, તમારી વાણી તમારો લહેજાની ફરિયાદ કરી અને તમને ઓકાતમાં રહેવાનું કહેરાવીશ.
એ આ કમ્પ્લેન કરવાની વાતો કરે છે,
એક મિનિટ, એક મિનિટ ભાઈ, તમે હું કામ અહીંયા બબાલ કરો છો? આપણે કોઈને કમ્પ્લેન નથી કરવી. આ તમે શાંત થાવ. જો આ કમ્પ્લેન કરશે ને, આ પાછો જાગૃત માણસ છે, જરીક આની સમસ્યાનું સોલ્યુશન કરી નાખીએ આપણે ભેગા મળીને.
સમસ્યાનું સોલ્યુશન નહીં થાય ને તો હું તમારા બંનેની પથારી ફેરવી નાખીશ.
આ આપણાને ધમકીઓ આપે છે.
એ એક મિનિટ, એક મિનિટ ભાઈ, તું અહીંયા ધમકી આપમાં. સામે જે માણસ ઊભો છે ને એ ખાલી કોન્ટ્રાક્ટર નામનો છે, બાકી બધું તારું રાશન કાર્ડમાંથી આખા ફેમિલીનું નામ નીકળી જાય. ઘોકા મારી દે, ઘોકા.
સમજાવે ને
ઘોકા એટલે શું મને જણાવશો?
ઈ તને અત્યારે હું ટ્રાન્સલેટ કરીને સમજાવું. જો જે ખડ્ડામાં તું પડી ગયો ને ધરાશાયી થઈને, ઈ જ ખડ્ડામાં તને ભરાવી, એના ઉપર ડામર રાખી અને રોડ રોલર ફેરાવી દઈશ. Road roller.
એ શાંત શાંત, એ શાંત,
તો તમારી કમ્પ્લેન પણ થઈ જાય ને રોડ રોલર ફેરવ્યા.
આ પાછું કમ્પ્લેન કરવાની વાત કરે.
એ એક મિનિટ, એક મિનિટ, શાંત થા ભાઈ, તું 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 એ ભાઈ, તું જાગૃત ભલે રહ્યો, તું શાંત થા.
જાગૃત નાગરિક છું
ઓ અન્ના કે લીએ દો ચાય બોલ.
એ ચાનાઈ.
એ અત્યારે નો મળે, ઠંડુ ઠંડુ લઈ આવ, ખાલી ઠંડુ. હા ભાઈ, તું હું કામે યાર ખોટે ખોટી કોકની કાનમાં આંગળી કરે. એક કામ કર, તારું જે કામ છે ને ઈ પતાવ. એ ભાઈ, આ ખોટો છે ને ક્યાંક ઉપર જઈને આપણી કમ્પ્લેન કરશે ને, હું કોર્પોરેટરમાંથી નટી જાય, તું કોન્ટ્રાક્ટરમાંથી નટી જાય.
હા
ઈ પેલા છે ને આનું ઈ જે ખાડાનું સોલ્યુશન છે ને કરી નાખીએ, પછી આનું વિચાર લેવું હું કરવું.
એવું
હું, રિશ્વત પૈસા લેવાને સખત વિરુદ્ધમાં છું માનનીય શ્રીઓ.
એ પૈસાનું નથી કહેતા અમે, પૈસાનું નથી કહેતા. તમે હું સાંભળ્યું? અમે એમ કીધું તમારો જે ઓલો ખાડાનો સોલ્યુશન છે ને ઈ અમે કરી દેવું એમ પૂરું.
તો શીઘ્ર પ્રયાણ કરો અને સોલ્યુશન કરાવરાવો.
હા તો ઈ રોડ એક બનાવ્યો જ ને હાલ.
એ રોડ મારા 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 માણસે બનાવ્યો છે.
ઈ તારો જે બી માણા છે, એક કામ કરી માણાને કહી દે કે આનો જે ખાડો છે ને ઈ બુરી દે હો.
આ તો એના પાસે જવું પડશે ને, કાળિયા પાસે.
હા તો હાલ હાલ, કાળિયા ધોળિયા જી કે એની પાસે જાય, નીલા લીલા રીલા.
હાલો.
તો શીઘ્ર પ્રયાણ કરો, હું જાગૃત નાગરિક છું.
હાલો
શીઘ્રથી શીઘ્ર, અતિ શીઘ્ર.
શીઘ્ર પ્રયાણ કરો. કોણ જાણે આની માએ હું ખાઈને આને પેદા કર્યો. જવા દેવે કાળિયા પાસે.
એ હું કરે તું આ બધું અહીંયા?
હું અહીંયા જોઉં છું કે અહીંયા રોડ કેમ બનશે.
હે એટલે આ તારી લુખે લુખી દાદાગીરી કરે છે ને? હે
ના ના, હું તો એમ કહું છું કે અહીંયા રોડ કેમ બનશે.
અચ્છા તો ઠીક.
બોલો, ખાડો કરી નાખું?
એ ના ના, ખાડો નથી કરવો,
અન્ના પોતે?
હા હું પોતે, જેને ગામ આખું ગોતે.
માનનીય શ્રી, તુચ્છ એવા માવાના વ્યસની કાળિયા શ્રી,
એ કાળિયો કેતો નહીં હો, હું સુંદર છું, આઈ એમ સુંદર.
એ તો આ બંને કહેતા હતા એટલે મેં તમને કાળિયો કીધો, બાકી મને તો તમારું ક્યાં નામ જ ખબર છે.
બોલો, ખાડો કરી નાખું?
ખાડો નથી કરવો, ખાડાને કારણે તો આ પ્રશ્ન ઊભો થયો છે માનનીય કાળિયાશ્રી.
તો એમાં હું શું કરું?
અરે હું તમને મારી વ્યથા કહેવા આવ્યો છું. મારું
એનું સોલ્યુશન કરવાનું છે, જરીક સાંભળી લ્યો.
ખાડા સાથે મારા પગનું ચુંબન થયું અને હું ધરાશાહી થઈ ગયો, અને ધરાશાહીની સાથે મારા કપડા હું લોટપોટ થઈ ગયો, અને લોટપોટની સાથે સાથે મને એવી ફીલિંગ આવી કે મારું ચીરહરણ થઈ ગયું હોય. હું મારી જીવન સંગીનીને મળવા જઈ.
એ રેવા દો, એ રેવા દો, બસ આ થઈ ગયું. ભાઈ તે ઓલો રોડ બનાવ્યો છે ને મારી સોસાયટીમાં, એમાં ખાડા પડી ગયા છે, તો એ ખાડા બિચારો આ છે ને પોદરા જેમ પડી ગયો, તો હવે આનું તું જઈ જોઈ લે, તો એ ખાડો ભરવાનો છે.
તો હવે એમાં હું શું કરું? બોલો, ખાડો કરી નાખું?
ખાડો બુરવાનો છે, ખાડો બુરવાનો છે.
ખાડો કરી નાખું? તો એમાં હવે હું શું કરું?
તમે અમને ઇન્સાફ આપો.
ઇન્સાફ આયા નહીં મળે, જાઓ કોર્ટે ભૈયા જાઓ. બોલો, ખાડો કરી નાખું?
કોર્ટે મળશે. સીધી ના, સીધી ના ફરમાઈ. અરે હું તમારી કમ્પ્લેન ઉપર સુધી કરીશ, તમને નોકરીમાંથી કઢવી મૂકીશ, તમારી ધનત પનોત કાઢી નાખીશ, તમારી પથારી ફેરવી નાખીશ.
એક મિનિટ, એક મિનિટ, તમે શાંત રહો, શાંત રહો. ભાઈ, તે રોડ બનાવ્યો છે ને તો એનું જરીક તું જોઈએ. આ ખોટો કંઈક ઉપર જાય ને, આ બિચારો પાછો જાગૃત નાગરિક છે.
હું જાગૃત નાગરિક છું.
હા, હવે એ બિચારો કંઈક કમ્પ્લેન કરશે ને આપણા ત્રણેયની રોજીરોટી બંધ થઈ જાય.
અરે ભાઈ, રોડ તો કમ્પ્લીટ જ હતો. ઓલો મહાનગરપાલિકાનો એન્જિનિયર આવીને કહી ગયો કે અપ ટુ ડેટ રોડ છે, તમારે કમ્પ્લેન બમ્પ્લેન જે કાંઈ કરવું હોય એ મહાનગરપાલિકા જઈને કરો. હા,
ઓ માનનીય કાળિયાશ્રી, તુચ્છ માવાના વ્યસની, મને એ એન્જિનિયર સાહેબ શ્રીની પાસે લઈ જાઓ.
એ તો ચાલો મહાનગરપાલિકા ઓફિસે. બોલો, ખાડો કરી નાખું?
ખાડો બુરી દ્યો, બુરી દ્યો.
કરી નાખું? હાલો.
હાલો હાલો હાલો.
પ્રયાણ કરશો જી.
એ કાં તું નહીં આવ?
હું નહીં આવું. ઓલો જે મહાનગરપાલિકાનો એન્જિનિયર છે ને, અત્યારે એની લાલચ બહુ વધી ગઈ છે, બહુ કમિશન લેવા માંડ્યો છે મારાથી.
હા, એટલે એ આ વખતે તો એને મારી પાસે બી ડબલ કમિશન લીધું હો. લાગે છે એને કઈક રસ્તા લગાડવા પડશે. એક કામ કરું, અત્યારે હું જરીક મળતો તો આવું, તું અહીંયા રે.
જોઈ લે સિચ્યુએશન હું છે અહીંયા.
હા હા ભાઈ,
બાકી તો ખબર જ છે ને બધાને, હું અન્ના આયમ પોતે ગામ આખું મને ગોતે, કોર્પોરેટર અને એની.
એ ઓફિસે જવાની જરૂર નથી, એન્જિનિયર સાહેબ અહીંયા જ મળી ગયા. એ સાહેબ અહીંયા આવો.
બોલ બોલ. સુંદર તું અહીંયા?
અહીંયા શું કરો છો તમે?
અરે ભાઈ, બહુ ટાઈમ છે ને ઝાડવા સુકાઈ ગયા, ઝાડવા એકદમ સૂકો કટ થઈ ગયો. તો મારી ઈચ્છા હતી કે ઝાડવાને રોજ પાણી પાઉં, ટાઈમ નતો મળતો. આજે ઓફિસે જતો હતો ને તો ટાંકી ફૂલ પાઈ દીધું.
પણ ખાડો કરી નાખું?
હવે અહીંયા ક્યાં કરીશ? હું હતું બોલ, હું આવ્યો?
અરે એન્જિનિયર સાહેબ, આપણે ઓલો રોડ નતો બનાવ્યો?
હા, ઓલો રોડ કયો?
અરે આ કોર્પોરેટર સાહેબની સોસાયટીનો રોડ.
અરે હા, કોર્પોરેટર. હા હા હા,
અરે ઈ રોડ તો તમે પાસ કરાવી દીધો છો, પણ આ એને જાહેર નાગરિક હું કહેવાય ઓલું જાગૃત નાગરિક છે ને, ઈ ખાડામાં પડી ગયો ને મને કે ઇન્સાફ જોઈએ છે, તો મેં કીધું કે હાલો એન્જિનિયર સાહેબ આગળ.
જાગૃત જાગૃત નાગરિક. હા, વાહ વાહ, ઇન્સાફ એનું કરી નાખીએ.
હા તો તમે ઇન્સાફ કરી નાખું, મારે બહુ બધું કામ છે હો, ખાડો બુરવાનું. બોલો, ખાડો કરી નાખું?
બુરવા જાય કે કરવા જાય? ઝઘડો છે આ પણ.
અહીંયા આવી જા તું.
હા ભાઈ, શું હતું તમારે?
માનનીય પેશાબ શ્રી એન્જિનિયર સાહેબ શ્રી,
આ કેમ આવું ઢીલું ઢીલું કેમ બોલે?
એ જરીક મીઠો છે એટલે એની જબાન મીઠી છે.
હા, વાંધો નહીં. હા હા, લચક છે. હા, આગળ
હું રોડ ઉપર જાતો હતો, હું મારી સુકન્યાને મળવા જાતો હતો, હું મારી જીવન
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એ બધું નહીં ભાઈ, તારી યારે હું થયું ઈ કેને તું ખાડા પડ્યો કેમ ને સમસ્યા હું છે ઈ ડાયરેક્ટ બોલ ને ભાઈ, પોઈન્ટ ઉપર આવ.
મુદ્દા પર આવ.
નાનો એવો નાજુકડો ખાડો, એમાં મારા પગનું ચુંબન થયું અને હું ધરાશાહી થઈ ગયો. મારું તન બન અગન ધરાશાહીના નામે મારું ચીરહરણ થયું અને હું પડી ગયો. તો મારી નમ્ર વિનંતી છે કે તમે ખાડા બુરાવો.
ખાડા પર બુરાવો કે રોડ એકદમ પ્રોપર બન્યો તો યાર. અને યાર તમને પેલા ખબર છે પબ્લિક ને આજે પૈસા હોય છે રોડ બનાવવાના, એ કેમ આવે છે?
ઈ ખબર છે, ખબર છે તને એમાં પૈસા લાગેલા હોય.
કયો?
હા, મને ખબર છે, એમાં પબ્લિકના જ ધન, મન અને તન લાગેલું હોય છે અને ધનની સાથે સાથે પબ્લિકની મહેનત અને લગન પણ લાગેલી હોય છે.
હા તો ઈ જ લગન ને મહેનત તો બરોબર હતી, પણ ધન થોડુંક ઓછું પડી ગયું. એમાં એવું છે કે રોડ બનાવવા ટાઈમે છે ને એટલું ફંડ હોય ને એમાંથી બધાને કમિશન ચૂકવતા ચૂકવતા હાથમાં કાંઈ વધતું નથી. એક ઓલો અન્ના કોન્ટ્રાક્ટર, એને મારે પૈસા દેવાના અને પ્લસ કમિશન દેવાનું. બીજો ઓલો કાર્યો, એટલે જેનું નામ સુંદર છે, એને મારે પૈસા દેવાના અને કમિશન દેવાનું. અધૂરામાં પૂરું જ્યારે છે ને રોડનું બિલ મૂકવું હોય ને મેં, અને એમાંથી પૈસા માન કમાવાના મળે ને, એમાં અડધા પૈસા આ લઈ જાય, આ ઇન્સ્પેક્શન કરવાના.
તો પબ્લિકનું ધન નાબૂદ થઈ ગયું?
ના ના, નાબૂદ તો નહીં, પણ જેટલું ધન હતું ને એ રોડ બનાવવામાં વયું ગયું ને અડધું કમિશનમાં વયું ગયું. તો હવે પબ્લિકના પૈસા અમારી પાસે છે નહીં. પણ એક વાત કયો, તમે કોણ છો?
હું જાગૃત નાગરિક, પબ્લિક જાગૃત નાગરિક.
એટલે પબ્લિક? હા તો રેડી. તો એક કામ કરો, તમે જે રીતે ઈ ખાડામાં પડ્યા, તમે એવું ઈચ્છો છો આપણી સોસાયટીનો કોઈ બીજો માણસ કે બીજી માણસી ઈમાં પડે?
શ્રી અથવા તો શ્રીમાન કોઈ પણ ખાડામાં પડે એ મારું હૃદય જોઈ નથી શકતું.
હા તો નથી જોઈ શકતું ને, તો એક કામ કરો, તમે પબ્લિક છો, પબ્લિકનો પૈસો અમને દઈ તો તમે પૈસા ટકા અમારી કંઈક મદદ કરો તો ઈ ખાડો બુરાઈ જાય.
ખાડો બુરાઈ જશે.
હા
મારા પૈસા ટકે ધન ટકે મદદ કરવાથી ખાડો બુરાતો હોય તો હું એને શુભ ગણીશ, શુભ ગણીશ.
હા, બુરાઈ જાય.
હા,
એક કામ કરો, 15-20 હજાર રૂપિયા લાવો.
અરે થોકડી રાખો તમે.
ઓહો, કાંઈ વાંધો નહીં,
અને હા, જો તમે ખાડા બુરશો તો આપણો રોડ સ્મૂથ થશે. સ્મૂથની સાથે સાથે કાચ જેવા રોડમાં ખાડા નહીં પડે અને સાથે સાથે ભ્રષ્ટાચાર નાબૂદ થશે.
થઈ જશે, થઈ જશે, બધું થઈ.
તો તમે મહેરબાની કરીને ખાડા બુરો. હવે હું ધન્ય થઈ ગયો. હવે મને એવું લાગે છે કે મને ઇન્સાફ મળી ગયો. ધન્યવાદ,
જાગૃત નાગરિકને જો ઇન્સાફ ન મળે તો પછી બીજા કોને મળે? You are જાગૃત નાગરિક હો.
ધન્યવાદ. આપણું સૌનું ધન હો, ધન હો, ધન ભાગ.
ઓકે. હા
હું પ્રયાણ કરું છું. હું જાગૃત નાગરિક.
કંઈક વધારે તેમાં મીઠાશ છે હો.
હા, એ મીઠો છે હવે, ઈ જે હોય આપણાને મસ્ત કરી દીધો ને.
એ બધું
જો આ પૈસા હાઈ ક્લાસ. હાલો
એ હાઈ ક્લાસ શું ભાગ કાઢ, આપણો કમિશન કાઢ.
લે, ઈ પબ્લિક મારી સોસાયટીમાં રહેવા વાળી અને એને પૈસા મને દીધા, આમાં તને કેવાનો ભાગ ભાઈ?
ઓ, આ તારા વોટિંગ મશીન નથી કે ગમે બટન દબાઈ જાય, અહીંયા બધું ફિક્સ હોય. ફટાફટ કાઢ, હાલ, ફટાફટ કાઢ.
એ કાંઈ વાંધો નહીં, એટલે આ 5000 રૂપિયા તું રાખ જા.
હા, ફટાફટ પૂરી નાખું ને.
હવે ખાડા તારે નથી બુડવા આવે જાને.
હા, તમે બોલાવજો ઇન્સ્પેક્શન માટે.
હા હા, ખાડા બુડવા માટે પેલો કાર્યો બરોબર છે. આટલા પૈસા તો વૈધા હો આપણાને. હા હા,
अरे दिवाली की फुलझड़ी जला डालूंगा अभी। काम कर दिया ना उसका। શ્રી શ્રીમાન જે પણ હોય, લાવ કમિશન લાવ.
લે તને એમાં કમિશન દેવાનું?
કમિશન તો દેવું જ પડશે, એ તો આપણો નિયમ છે, તને તો ખબર છે.
એ હા હા, અલે ભાઈ તું કમિશન લે જા, નીકળ.
અન્ના એમ પોતે.
હા હા, ગામ આખું ભલે તને ગોતે, જા તું હવે હાલ. બધાને કમિશન દેતા દેતા કોર્પોરેટર પાસે કાંઈ નથી વધતું.
હું કે કોર્પોરેટર સાહેબ, ખાડા કરી નાખું? લાવો મારો કમિશન 2000 રૂપિયા રોકડા.
હે ગામ બસાને ઓ લૂંટેરા આવે. અલે તું 2000 લઈ જા, અધૂરા પૂરો તું બાકી હતો.
બોલો, ખાડો કરી નાખું?
ના ના, ખાડો નથી કરવો, ઓલો બુરવો છે બુરી નાખજે. 5000 રૂપિયા વૈધો 20,000 માંથી બધાને દેતા કારવતા શું કરવું? કાંઈ વાંધો નહીં, જી વૈધો દીનો દિવસ પડી ગયો આપણો. હા હા હા, હવે કાલ કોઈક બીજો ખાડામાં પડે ને એનું કામ તમામ કરી નાખીએ.